વસંત પંચમીના પવિત્ર દિવસે બોટાદ ખાતે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લા શ્રી મહિલા ઉત્કર્ષ સમિતિ અને કડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં એકાવન નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે ભજનાનંદ આશ્રમના મહંત આત્માનંદ સરસ્વતીજી, કેપી સ્વામી, ઉમિયા માતાજી મંદિર સિદ્ધસરના પ્રમુખ મૌલેશભાઈ ઉકાણી, મનસુખભાઈ કોરડિયા તેમજ સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. સમૂહ લગ્નના દાતાઓનું સંતોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમોથી સમાજમાં એક મોટો સંદેશો આજે અમારે વ્યસન મુક્તિનો જશે. અમે કેટલા યુવાનો આજે પોતાનું વ્યસન મૂક્યું છે અને નવ દંપતીઓ જે સમાજમાં જે ખોટો ખર્ચો થાય છે અને જે સામાજિક પ્રવૃત્તિ સ્વીકારીને સમાજમાં લગ્ન કરવાનું સ્વીકાર્યું છે, એટલે ખરેખર અમે કડવા પાટીદાર સમાજ અને મહિલા ઉત્કર્ષ સમિતિ એને ખૂબ ખૂબ ધન્યતા અને અને હર્ષની લાગણી અનુભવી છે અને એને ખૂબ જ શુભેચ્છા પાઠવીએ છીએ.